જીગ્નેશ મેવાણીના સમર્થકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા છે. મોટી સંખ્યામાં યુવાનો, વડીલો સહિત મહિલાઓ જોડાઈ રેલીમાં. ભાજપ સાથે જોડાયેલા યુવાનો પણ જિગ્નેશ મેવાણીના સમર્થનમાં રેલીમાં આવ્યા. દારૂ ડ્રગ્સ મુદ્દે પહોંચતા લોકો કલેક્ટર કચેરીએ મોટી સંખ્યામાં જોડાયા. થરાદ ચાર રસ્તાથી રેલી યોજી કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર સહિત ગુલાબસિંહ રાજપૂત પણ સમર્થનમાં આવ્યા. હું જિગ્નેશ મેવાણીના સમર્થનમાં છું તેવા બેનરો સાથે લોકો કલેક્ટર કચેરીએ પહોંચ્યા. જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી લોકોએ રજૂઆત કરી છે. દારૂ ડ્રગ્સ બંધ કરો, બંધ કરોના નારા લાગ્યા. દારૂ અને ડ્રગ્સના હપ્તા ગાંધીનગર સુધી પહોંચતા હોવાના આક્ષેપો ગેનીબેને કર્યા છે. દારૂ અને ડ્રગ્સ બંધ નહીં થાય તો આવનાર સમયમાં યુવાનો બરબાદ થશે તેવું ગેનીબેન ઠાકોરે જણાવ્યું.
આજે વાવ થરાદ દલિત સમાજ, સર્વ સમાજ કોંગ્રેસ પાર્ટી આયોજિત જે 24 તારીખે અહીંના બુટલેગરોના સાથ સહકારથી પોલીસે અને એમના પરિવારોએ એક લોકશાહીનો અવાજ દબાવવા માટેનું જે કામ કર્યું, એને વખોડવા માટે આજે રેલી કાઢી છે. આજે બંધારણ દિવસ પણ છે અને બંધારણમાં વાણી સ્વતંત્રતાના અધિકારો આપેલા છે. દરેક બંધારણમાં જ્યાં પણ અન્યાય થતો હોય તો એ અન્યાય સામે લડવા માટેના અધિકારો આપેલા છે. જિગ્નેશભાઈ મેવાણી સામે એક પોલીસ ડિપાર્ટમેન્ટ એ લોકશાહીની અંદર અવાજ દબાવવા માટેનું કૃત્ય કરતા હોય તો આ બાબતને અમે વખોડી કાઢીએ છીએ અને પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. આજે વાવ અને થરાદ જિલ્લો એ વિકાસના જિલ્લાને બદલે ડ્રગ્સનો જિલ્લો બન્યો છે. આજે હજારો યુવાનો અહીંયા ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે. આવનાર સમયની અંદર આ વિસ્તાર એ મોટો ક્રિમિનલ ના બને અને આને કંટ્રોલ કરે એના માટે કરીને આજે આવેદનપત્ર આપ્યું છે. પોલીસ ડિપાર્ટમેન્ટને પણ એમની પાસે અપેક્ષા રાખીએ કે તમે જે આ દારૂ, ડ્રગ્સ અને તમામ કેફી પદાર્થોના હપ્તા લ્યો છો તો યાદ રાખજો, કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. કાલે બપોરે તમારા દીકરાઓ આ રવાડે ચડશે અને એ ટાઈમે ખબર પડશે. મારી પોલીસની સ્ટાફની જે બહેનો હોય કે જે સ્ટાફ હોય એમની પાસે પણ અપેક્ષા રાખું કે જે નાની નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એના પરિવાર બરબાદ થાય છે અને પરિવાર બરબાદ થાય છે ત્યારે સમાજ વેરવિખેર બને છે અને એના કારણે અનેક સાઈડ ઇફેક્ટ થતી હોય છે અને એ બધું ન થાય એના માટે કરીને આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાય અને તમામ કેફી પદાર્થોનું જે વેચાણ થાય છે, ખુલ્લે આમ થાય છે, હપ્તા લઈને થાય છે. ના તો અમારા ધ્યાનમાં આવ્યું છે કે અહીંની પોલીસ તો માત્ર ઉઘરાણી કરે છે. અહીંના પોલીસની ઉઘરાણી કરે ને તો માત્ર 10% નથી મળતા, બાકી 90% તમામ ઉઘરાણીની રકમ એ ગાંધીનગર મંત્રીઓ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે મંત્રીઓને અને સરકારને પણ કહેવા માગું છું કે કદાચ તમે પૈસા એ દરેકને પૈસા જરૂરી હશે એવું માનીએ, પણ જે આ એક ગરીબોની હાયના પૈસા અને કે ગરીબ સમાજોને બરબાદ કરવાના પૈસાના હપ્તા તમે લ્યો છો તો તમને કુદરત પણ નહીં છોડે. તમે તમારો રાજધર્મ નિભાવો. અને આ વિસ્તારમાં એકાદી બુલંદ અવાજ ઉપડ્યો છે એ ના છૂટકે આ બધાને જ્યારે મેદાનમાં આવવું પડ્યું છે, રોડ ઉપર આવવું પડ્યું છે, એની સંવેદના સમજી અને સરકાર આ બાબતમાં ગંભીરતાપૂર્વક પગલાં લે એવી હું અપેક્ષા રાખું છું.
આજે થરાદ મુકામે સમગ્ર વાવ થરાદ જિલ્લાના સર્વ સમાજના લોકો જે રીતે ગુજરાતમાં બનાસકાંઠામાં થરાદ વાવની અંદર ડ્રગ્સનું પ્રમાણ વધ્યું છે, દારૂનું પ્રમાણ વધ્યું છે, બેફામ ચાલી રહ્યું છે અને જ્યારે જિજ્ઞેશભાઈ મેવાણી એની રજૂઆત કરે છે ત્યારે દબાવવા માટે કરીને ક્યાંક પોલીસ પરિવારના કોથા નીચે ધાક ધમકી સ્વરૂપે જો રેલીઓ કાઢતા હોય તો કોઈ જિજ્ઞેશભાઈ એકલા નથી, હજારો લોકો એમની સાથે છે. એના ભાગરૂપે આજે થરાદમાં આવેદનપત્ર આપ્યું છે. આજે થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય કે લાખણી હોય, ધાનેરા, પાલનપુર, ડીસા, દમે મોટી સિટીઓમાં, સ્કૂલોની બહાર, કોલેજોની બહાર, મોટા ગ્રાઉન્ડોમાં જ્યાં જુઓ ત્યાં ડ્રગ્સ વેચાઈ રહ્યું છે. સરકારને ખબર છે, સરકાર સુધી હપ્તા જાય છે, પોલીસને ખબર છે, પોલીસ સુધી હપ્તા જાય છે. અને છેલ્લા 3-4 વર્ષની અંદર બનાસકાંઠા અને થરાદ વાવમાં જે ડ્રગ્સનું પ્રમાણ છે કે દારૂ તો હજી લિમિટ છે, ક્યાંક સુધરી શકશે, પણ ડ્રગ્સના રવાડે છોકરો છોકરી ચડી જશે તો પાછા વળવાના નથી, પરિવાર બરબાદ થવાનું છે. એના વિરોધમાં અમે આજે મોટી હજારોની સંખ્યામાં આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ.